સતગુરુ નીતિનસાહેબ આ સત્સંગમાં સમજાવી રહ્યા છે, કહી રહ્યા છે કે આ અનુભવ જ્ઞાન છે, વાણીને વાંચીને નથી સમજી શકતું. જ્યાં સુધી શબ્દનો અનુભવ ન કરો ત્યાં સુધી વાણીને ખોલવી અસંભવ છે. પછી ભલેને મોટા જ્ઞાની હોય દુનિયાના, પણ જ્યાં સુધી શબ્દનો અનુભવ ન થાય ત્યાં સુધી વાણીને નથી ખોલી શકતા, નથી ખોલી શકતા. કેમ કે બધો જ ખેલ શબ્દનો છે ભક્તો. જે શબ્દ તમને ગુરુએ આપ્યો હોય તે શબ્દને તમે સામે રાખીને વાણીના અર્થ કરો છો. તમે તેને નથી પકડી શકતા કે વાણીનો ભાવ શું છે, જ્યાં સુધી સાસો શબ્દ ન મળે ત્યાં સુધી. એટલે તો કહેવાય છે, શબ્દ શબ્દ બહુ અંતરે, સાર શબ્દ મત લીજીએ, કહે કબીર જહાં સાર શબ્દ નહીં, ધ્રિગ જીવન સો જીજીએ. તો ધિક્કાર છે એવા જીવનને કે જેણે ગુરુ તો ધારણ કર્યા છે પણ અસાર શબ્દ પકડીને બેઠા છે. સાર શબ્દ જેના જીવનમાં નથી તેનું જીવન ધિક્કાર છે. તો સાર શબ્દ છે હું? અરે સત્ય નામ હે સાર, બૂઝો સંત વિવેક કરી, ઉતરો ભવજલ પાર, સતગુરુ કા ઉપદેશ યહીં. તે સત્ય નામ જ સાર છે ભક્તો. કોઈ એવા વહેમમાં ન રહે કે સત્ય નામ કોઈ પાંચ નામ છે કે કોઈ ત્રણ નામ છે કે બે નામ છે. અરે સત્યનામ તે સતનામ તરફ ઈશારો છે. તે સાસુ નામ જેનો ક્યારેય નાશ નથી થતો, જે અવિનાશી છે, તે સોહમ શ્વાસા પણ નથી, સોહમ જાપ પણ નથી, તે સોહમ શ્વાસોની ધૂન પણ નથી. કેમ કે આ ત્રણેયના નાશ થઈ જાય છે. પરંતુ તે સોહમ અવસ્થા, જો તું સોહમ એટલે કે જેવા તમે છો એવો જ હું છું, તે આત્મ અવસ્થાનો ક્યારેય નાશ નથી થતો, કેમ કે તે આત્મ અવસ્થા છે.
ભક્તો, તેને ભેદી ગુરુ દ્વારા જાણી લેવું જોઈએ, એમાં જ ભલાઈ છે. નહીતર અધૂરા ગુરુ તમને સોહમ જપવા આપી દેશે અને અધૂરા ગુરુ તમને આખી જિંદગી સોહમ સોહમ જપાવશે અને અંત સમયે દેહ છોડીને ચોરાશીમાં ચાલ્યા જશો. જો જન હોંગે જોહરી રતન લેંગે બિલગાય, સોહંગ સોહંગ જપી મુવા મિથ્યા જન્મ ગવાય. તો ભક્તો, સોહમ જપવાનું નથી, નથી મોઢેથી જીભથી જપવાનું કે નથી શ્વાસમાં જપવાનું, પણ સોહમને જાણવાનો છે, સોહમના સારને જાણવાનો છે. શું છે સોહમ, શું છે ઓહમ, આ બધું સમજવું પડશે ભક્તો. તો વાતને સમજો. તો વાણી છે કબીર સાહેબની, ખૂબ જ સુંદર વાણી છે. સાધો નિરંજન જાલ પસારા, સ્વર્ગ પાતાલ રસ્યો મહિમંડળ તીન લોક વિસ્તારા. ઠાઉ ઠાઉ તીરથ વ્રત થાપિયો ઠગને કો સંસારા. અમર લોક જહાં પુરુષ વિદેહી તિનકે મુંદે દ્વારા. ભવરી દે દે જીવ ભૂલાયે ક્યા કરે જીવ બેચારા. કેટલું સ્પષ્ટ કરી દીધું છે સાહેબે અહીંયા. કોઈ પણ ગુરુ એમ કે કે સૂરજ, ચાંદ, ધરતી, સિતારા, આકાશ, પાતાળ આ બધું પરમાત્માએ બનાવ્યું છે આપણા માટે અને આ દુનિયામાં આવીને આપણે ખેલી શકીએ, જિંદગી જીવી શકીએ અને દુનિયામાં આવીને આનંદ લઈ શકીએ. તો ભક્તો, આવા ગુરુથી સાવધાન થઈ જાઓ. અસલમાં તે કાળના જ દૂત છે, જે કાળ દ્વારા બનાવેલી સૃષ્ટિને પરમાત્માની સૃષ્ટિ કહીને આપણને સૃષ્ટિથી પ્રેમ કરાવી દે છે અને આપણને લાગે છે કે પરમાત્માએ સૃષ્ટિ બનાવી છે જીવવા માટે, આનંદ લેવા માટે. તો નહીં ભક્તો, નહીં. સાધુ નિરંજન જાલ પસારા, આ નિરંજનની જાળ છે. આ બધોય પસારો મનરૂપી નિરંજનનો છે. આ મનની સૃષ્ટિ છે, પરમાત્માની સૃષ્ટિ નથી ભક્તો.
સ્વર્ગ પાતાળ રસ્યો મહિમંડળ તીન લોક વિસ્તારા. આ ધરતી, આસમાન, સૂરજ, ચાંદ, સિતારા, આ બધું કાળ નિરંજને બનાવ્યું છે. ત્રણ લોકનો પૂરો વિસ્તાર કર્યો છે જીવને ફસાવા માટે. ઠાવ ઠાવ તીર્થ વ્રત સ્થાપ્યો, ઠગને કો સંસારા. કોઈ પણ ગલીમાં જાઓ તો જગ્યાએ જગ્યાએ કોઈ પણ શહેરમાં, સોસાયટીમાં, ગલીમાં કોઈને કોઈ મંદિર, મસ્જિદ, ગુરુદ્વારા, ચર્ચ કંઈક ને કંઈક તમને મળશે બહારમુખી કરવા માટે, કે ત્યાં જઈને અને માથું નમા ઝુકાવીને ઘંટી વગાડીને પૂજા આરતી અને પ્રણામ કરો, અને એવું લાગે છે કે આપણે તો ભગત બની ગયા. આ દુનિયામાં આવીને દુનિયા બનાવવાવાળાની જય જયકાર કરી લીધો. આજનું કામ પૂરું, હવે કાલે. જેમ કે આજે મંદિર ગયા, પંદર મિનિટ પૂજા પાઠ આરતી કરી અને ઘરે પાછા આવી ગયા, હવે કાલે આવીને પણ એ જ કરવાનું. આ આપણી દિનચર્યા બની જાય છે. ત્રણસો ને પાસઠ દિવસમાં કેટલાક તો વ્રત આવે છે અને કેટલી જગ્યાએ લોકો તીર્થમાં જાય છે. આ બધું દુનિયાના જીવોને છેતરવા માટે બનાવ્યું છે. આ મન દ્વારા આ કાળ નિરંજને બનાવવામાં આવે છે. અમર લોક જહાં પુરુષ વિદેહી ઇનકે મુંદે દ્વારા. જે અસલી રસ્તો છે, જે વિદેહી પુરુષ સુધી પહોંચવાનો રસ્તો છે, આ શરીર છોડી ત્યાં પહોંચવા માટેનો જે દરવાજો છે તે બંધ કરી દીધો છે. ત્યાં કોઈ નથી પહોંચી રહ્યું. કેમ કે ત્યાં પહોંચવા માટે પહેલાં તો શબ્દ ભેદી ગુરુનો સહારો લેવો પડે છે. જે શબ્દના ભેદને જાણે છે તે ગુરુ જ તમને તે દરવાજાથી પાર કરી શકે છે, જે દરવાજાને બંધ કરી દેવાયો છે માયા દ્વારા, પ્રકૃતિ દ્વારા. ભવરી દે દે જીવ ભૂલાએ ક્યાં કરે જીવ બિચારા. જ્યારે બાળક જન્મે છે તો તેને માથામાં ટપલી મારી મારીને નાનું બાળક હોય છે એને સુવડાવી દેવાય છે. બાળક ન સુવા ઈચ્છતો હોય તો પણ તેની માં તેને ફોહલાવીને ટપલી મારીને માથામાં હુવડાવી દે છે. પછી ભલે ને એને ન હોવું હોય તોય હુવડાવી દે.
ઠીક એવી રીતે આ જીવને ભરમજાળની ટપલી દઈને તેને ભૂલવા ભૂલવાડી દેવાય છે. સુખ અને દુઃખની ટપલી દઈ દઈને ભૂલવાડી દે છે. તો ક્યારેક એટલું સુખ આપી દે કે વાહ, મજા આવી ગઈ દુનિયામાં જીવવાની, અને આને સત્ય માનીને ખુદ જ આનંદિત થઈ જાય છે. સારો સારો પરિવાર મળી જાય, સારી પત્ની મળી ગઈ, સારી નોકરી મળી ગઈ, સારી ગાડી મળી ગઈ, બસ હવે મારે બધું જ મળી ગયું, હવે મારે કાંઈ નથી જોઈતું. આવી આવી ઝાડ ફેલાવીને એમાં જીવને ફસાવીને ભૂલાવી દે છે. આગળ કે છે, નારી પુરુષ કી ગાંઠ છુડાવે, બહુવિધિ ફંદ સવારા, તિરદેવા વ્યાધા ભયે લીએ વિષ કા સારા, કર્મ કી બંસી લગાઈ કે પકડે સંસારા, જ્યોતિ સ્વરૂપી હાકીમાં જીન અમલ પસારા, અમલ મિટાવું તાસુકા પઠાવું ભવ પારા, કહે કબીર અમર કર રાખું જો નિજ હોય હમારા. અહીં સાહેબ બિલકુલ ક્લિયર કરી દીધું કે મોટી મોટી જાળ છે, મોટામાં મોટી જાળ છે તે છે નારી અને પુરુષની ગાંઠ. ગાંઠ એટલે કે શાદી કરાવે, લગ્ન કરાવે, આ જ મોટા મોટી જાળ છે. જે જીવન ફક્ત ભક્તિ કરવા માટે મળે છે તેમાં આ મન સૌથી મોટી જાળ ફેલાવે છે કે હે જીવ, તને આ જીવન ફક્ત ગૃહસ્થ આશ્રમ ચલાવવા માટે મળ્યું છે. આ દુનિયામાં આવ્યા છો તો તમે તે જ કરો જે તમારા દાદા પરદાદા કરીને ગયા, એટલે કે શાદી કરો, બાળકો પેદા કરો, તેને ખવડાવો, તેનું પાલન પોષણ કરો, એને ભણાવીને લાયક બનાવો કે પોતે આ દુનિયામાં આસાનીથી રહી શકે, અને તેની પણ શાદી કરાવીને તેનું ઘર વસાવો, અને એક દિવસ આ દુનિયા છોડીને ચાલ્યા જાઓ. આના સિવાય કાંઈ પણ જ્ઞાન નથી આપવામાં આવતું મા બાપ દ્વારા પોતાના બાળકોને. કોઈ મા બાપ એમ નથી નહીં કે કે બેટા આ માણસનો જન્મ અનમોલ છે, તું શાદી વિવાહના ચક્કરમાં ન પડ અને ભક્તિ કરો અને મુક્તિ પ્રાપ્ત કરો. આવું કોઈ મા બાપ કહેતા નથી. કેમ કે મન મા અને બાપ બંનેની અંદર બેઠું છે.
અને તે મન નથી ઈચ્છતું કે એક પણ જીવ આ દુનિયાથી બચીને ચાલ્યો જાય, આ જાળમાંથી બહાર નીકળી જાય, બિલકુલ નથી ઈચ્છતું મન. એટલા માટે આ કાલરૂપી મને મોટા મોટા દેવી દેવતાને પણ વિવાહના બંધનમાં બાંધી દીધા. પછી કોઈ સામાન્ય માણસની તો શું વાત કરવી, મોટા મોટા ગુરુઓને ગૃહસ્થીમાં નાખી દીધા, તે પણ પાંચ વિકારોથી બચી ન શક્યા. સાહેબ કહે છે, ગરહી હોકે કથે જ્ઞાન, અમલી હોકે ધરે ધ્યાન, સાધુ હોકે ફૂકે ભગ, કહે કબીર યે તીનો ઠગ. જો કોઈ ગુરુ પોતાની પત્ની સાથે રહેશે તો તે પાંચ વિકારોની અંદર છે, કેમ કે પહેલો વિકાર જ કામ છે. અને જો તે શાદી કરીને બેઠા છે તો તેનો મતલબ કામ એનો હજી શાંત નથી, હજુ તેને કામ છે, તો એને હજી ભક્તિ વધારે કરવાની જરૂર છે, કેમ કે પાંચ વિકારોથી ઉપર ઉઠી શકે. સદગુરુ તે હોય છે જેને પાંચ વિકાર નથી હોતા. પાંચ વિકારમાં કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર. આપણે ક્યારેય નથી ઈચ્છતા કે આપણને ક્રોધી ગુરુ મળે જે ગાળ્યું બોલતા હોય. આપણે ક્યારેય નથી ઈચ્છતા કે લાલચી ગુરુ મળે, લોભી હોય, પૈસાની પાછળ ભાગતા હોય. અને આપણે ક્યારેય એવું નથી ઈચ્છતા કે જેમાં મોહ હોય, જેના શિષ્ય કરતાં પોતાના સંતાનોની ફિકર વધારે હોય, બધા શિષ્યોના પૈસા મોહવશ પોતાના સંતાનોની પરવરિશમાં ગાડી અપાવવામાં લગાવી દે. આપણે ક્યારેય નથી ઈચ્છતા એવા ગુરુ મળે. અને અહંકારી મળે એવું પણ નથી ઈચ્છતા કે પોતાની પોતાના જ વખાણ કરતા હોય પોતાના મોઢે. તો આપણે એવા ગુરુની ઈચ્છા નથી કરતા. કામી પુરુષનો મતલબ છે કે જે લગ્ન કરીને બેઠા છે તે કામી છે, એટલે તો વિવાહ કરીને બેઠા છે. એટલા માટે કહેવાય છે કે પાંચ વિકારોથી ન્યારા જે હોય છે તેને સદગુરુ કહેવાય છે.
એટલે કહે છે ગલ્લી જોગ ન હોય, એક દ્રષ્ટિ કર સબ જમ સમજાને, જોગી કહીએ સોઈ. જે એક દ્રષ્ટિથી બધાને જુએ છે, કેમ કે તે ગુરુપદને પ્રાપ્ત થયા હોય છે, પરમાત્મા પદને પ્રાપ્ત થયા હોય છે. હવે તે બધાને એક સમાન જુએ છે. આગળ કહે છે કે ત્રિદેવા વ્યાધા ભયે લીએ વિસ્કા સારા. ત્રિદેવા એટલે ત્રણ ગુણ, રજોગુણ, સતોગુણ, તમોગુણ. આમાં જીવને એવા ફસાવ્યા છે કે કોઈ આમાંથી નીકળી નથી રહ્યું. ગીતામાં કહે છે કે જે આ ત્રણ ગુણોમાં લિપ્ત રહેશે તે મારા સુધી નથી પહોંચી શકતા, તે આત્મ સ્વરૂપને નથી જાણી શકતા. આ ત્રણ ગુણ, પાંચ તત્વ, પછી પ્રકૃતિ, મન અને માયા આ દુનિયાના બધાય કામ કરે છે. જીવાત્મા કાંઈ નથી કરતા, તે તો એ કરતા છે, પરંતુ તેને મહેસૂસ કરાવે છે કે બધાય કર્મ તું કરે છે અને તેના ઉપર બધા કર્મ લાગુ કરી દે છે. કર્મ કી બંસી લગાય કે પકડે સંસારા. આગળ કહે છે કે જ્યોતિ સ્વરૂપી હાકીમાં જીન અમલ પસારા. આ જેટલો પણ નાટક ચાલી રહ્યા છે તે જ્યોતિ સ્વરૂપી મન, જે કાળ નિરંજને બધી જાળ બનાવેલી છે, બ્રહ્માંડમાં, પિંડમાં, અંડમાં બધે સમાયેલા છે. અને તે જીવોને પ્રકાશ દેખાડીને, અનંત સૂરજના પ્રકાશ દેખાડીને ઉલઝાવી દે છે, નીકળવા નથી દેતા. તો ભક્તો, જે પણ અધૂરા ગુરુઓ તમને બે આંખોની વચ્ચે, એટલે કે જ્યાં સાંડલો કરવામાં આવે છે ત્યાં ધ્યાન લગાવડાવતા હોય, એવાથી સાવધાન થઈ જાઓ. ત્યાં અલખ નિરંજન મન બેઠું છે, મન જ્યોતિ સ્વરૂપી મન, એ બધો એનો ખેલ છે પ્રકાશ દેખાડવાનો. તો સાવધાન થઈ જાઓ, નહીંતર તમારું જીવન બરબાદ કરી દે. અત્યારે ઝાઝા ગુરુવા એવા છે જે તમને ત્યાં જ ધ્યાન કરાવે છે કપાળમાં. અને ખાસ ધ્યાન દેજો, જેને જે એ દસમું દ્વાર એને કહે ને એનાથી તો તરત છોડી દેજો એ લોકોને તો, કેમ કે એ દસમું દ્વાર નથી, એ શિવ નેત્ર છે. દસમું દ્વાર ગુપ્ત છે, એની એને ખબર નથી, અને શિવ નેત્રને દસમું દ્વાર કરીને બતાવીને બેઠા છે. તો એવાથી સાવધાન થઈને એને જલ્દીથી છોડીને ભેદી ગુરુના શરણમાં આવી જાઓ, જીવન બરબાદ થઈ જાય સમય રહેતા.
આગળ કહે છે, અમલ મિટાવું તાસુકા પઢાવું બહુ પારા. સાહેબ આની જાળ કાપી નાખશે. સાહેબ કહે છે કે અમલ, એનો જે આ અમલ છે ને એને ખતમ કરી દઉં અને તને ભવપાર કરવું. જો કોઈ વિવેકી હંસ પોતાની ઈચ્છાથી ગુરુ પાસે આવીને નામદાન લે તો, અને આ સૃષ્ટિ કરવા માટે, આ સૃષ્ટિ ખતમ કરવા માટે પૂરી જાન લગાવી દે તો, જો જેવો નિજ હોય એટલે કે સો ટકા પર્સન્ટ, સો પર્સન્ટ મારા થાય તો મારા નામ સિવાય કોઈનું પણ સ્મરણ ન કરે તેને હું ત્રણ લોકમાં નહીં રહેવા દઉં, સાહેબ કહે છે. પણ એવા એવા ગુરુ બેઠા છે જે જાણે છે કે ઓમકારનું નામ છે તો પણ તે નામ જપાવે છે, કેમ કે તેને હાસા નામનું જ્ઞાન જ નથી. એટલે સાહેબ કહે છે, સતગુરુ સોઈ સતનામ બતાવે, બાકી ગુરુ કોઈ કામ ન આવે. તે ગુરુ કામ આવશે જે સત્ય નામને ખોલી દે. અને જે એમ કહે કે સત્યનામ પછી સારનામ આપીશ, તે સતનામ પછી સારનામ અલગ છે, તો તે હજુ જાણતા નથી સત્યનામને. અરે સત્ય નામ જ સતપુરુષ છે, સત્ય નામ જ અકાલ પુરુષ છે. સત્ય નામ કોઈ મંતર નથી ભક્તો. સત્યનામ માલિક છે, પરમાત્મા છે, પુરુષ છે. જેના માટે બાબા નાનક કહે છે, સતનામ કરતા પુરુષ નિર્ભવ નિર નિર્વૈર. તે સત્યનામ નિર્ભય છે, નિર્વૈર છે. સત્યનામ જ સત્પુરુષ બંદી છોડ કબીર સાહેબ છે. સત્યનામને કોઈ કાળદૂત નથી ખોલી શકતા, તેને ફક્ત પરમાત્માના હંસ દ્વારા જ ખોલી શકાય છે. નહીતર બધા જપવાનું કહેશે કે સતનામ સતનામ જપતા રહ્યો, પણ ભેદ નથી બતાવી શકતા કે સતનામ છે હું. એ તો ફક્ત બંદી છોડ કબીર સાહેબના મોકલેલા હંસ દ્વારા જ ખોલી શકાય છે. તે સત્યનામ અકાલ મૂર્ત છે, અજૂની સે ભંગ ગુરુ પ્રતાપ. તે અજૂની છે, જૂનોમાં જીવ છે, પરમાત્મા વિદેહી છે, જેની કોઈ દેહ નથી તે વિદેહ છે. ગુરુ દ્વારા નામદાન રૂપી પ્રસાદ મેળવીને તેને મેળવી શકાય છે.
કે એકો સતનામ આપણા માલિક છે, આપણું નિજ રૂપ છે, આપણું નિજ નામ છે. અરે સત્ય સ્વરૂપી નામ સાહેબ કા, સો નિજ નામ હમારા. આપણું અને સાહેબનું એક જ નામ છે. કોઈ ભેદી સદગુરુ દ્વારા જાણવાનું છે. જ્યારે ભેદ જાણવા મળે એટલે આપણી સુરતી અપને આપ તેનું સ્મરણ કરવા લાગે છે, યાદ કરવા લાગે છે. તો ભક્તો, મૂળ જ્ઞાનને સમજવું પડશે. મૂળ જ્ઞાન વગર મુક્તિ મળશે નહીં. જ્યાં સુધી પવિત્ર જ્ઞાનમાં તમે રહેશો ત્યાં સુધી જીવનો ઉદ્ધાર થવાનો નથી. મૂળ જ્ઞાન જાણ્યો છો તો જ ભેદ સમજાય. સતગુરુ નીતિન સાહેબના સત્સંગ સાંભળો, ભેદી ગુરુ નીતિન સાહેબના શરણમાં આવો અને આ અધૂરા ગુરુઓને ઓળખો. તમને ક્યાં એ જોડી રહ્યા છે, આ વાણીઓ સાથે મેચ કરો. એનાથી તો બચાવવા માટે કબીર સાહેબ આ દુનિયામાં આવે છે. એ જ્ઞાન તો પહેલેથી જ ચાલ્યું આવે છે. ત્રિકુટીમાન, કપાળમાન, પિંડમાન, અંડમાન જોડવાવાળા ગુરુઓ તો છે જ પહેલેથી જ. એનાથી બચાવવા માટે તો સાહેબ આવે છે, પિંડ બ્રહ્માંડથી પાર આત્મનું જ્ઞાન દેવા માટે. તો સાવધાન થઈ જાઓ. સાધનાથી જ પકડાય છે. વાતો તો આત્માની જ કરતા હોય છે અધૂરા ગુરુઓ, પણ સાધના આપે તો એ ખબર પડી જાય કે આ સાધના એણે દેહની આપી. તો વિવેક જગાવો અને અહંકાર છોડી દો, પોતાના જીવના કલ્યાણ માટે આગળ વધો. યુટ્યુબમાં કહત કબીર સુનોભાઈ સાધો નીતિન દાસ ચેનલમાં સત્સંગ સાંભળો, વારંવાર સાંભળો અને વિવેકથી સાંભળો કે લાભ મારો ક્યાં છે. અધૂરા ગુરુઓમાં તમારો લાભ નહીં થાય. એમને જેટલું શીખવાનું એટલું શીખવી દીધું, હવે આગળ વધી જાઓ. મૂળ જ્ઞાન પ્રગટ થઈ ચૂક્યું છે, પછી સમય નહીં મળે. આ શરીરનો કોઈ ભરોસો નથી નથી ક્યારે પડી જાય. સમય રહેતા આત્મજ્ઞાન જાણી લ્યો. સદગુરુ નીતિન સાહેબના શરણમાં આવી જાઓ, સંતને ઓળખો.
વિવેક લગાવો તો ઓળખાશે અને પોતાનું જીવન ધન્ય કરો. જય ગુરુ નીતિનસાહેબ, જય ગુરુ વૈરાગ સાહેબ, જય ગુરુ મદન સાહેબ, જય જય મુક્તિના દાતા કબીર સાહેબની જય.